નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રોહીબીશનના ગુનામાં સંડોવાયેલ ઇસમની પાસા ધારા હેઠળ અટકાયત કરી જૂનાગઢ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. પ્રોહીબીશનના ગુનામાં સંડોવાયેલ ઇસમની પાસા ધારા હેઠળ અટકાયત કરી જૂનાગઢ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. આ કામે પકડાયેલ આરોપી કમલેશ જેતુભાઈ બદેલ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહેઠાણ વાસ્કેલિયા ફળિયું, બરખેડા ગામ, તાલુત તાજોલટ, પોસ્ટ કનવાડા, જિલ્લા અલીરાજપુર, મધ્યપ્રદેશના પોતાના આર્થિક ફાયદા માટે વગર પાસ પરમિટે ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો તથા બિયર ટીન નંગ મળી કુલ બોટલો નંગ એક હજાર આઠસો એકોતેર, જેની કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ પિસ્તાલીસ હજાર ચારસો એંસી, મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા દસ હજાર, બોલેરો પિકઅપ ગાડી કિંમત રૂપિયા ચાર લાખ, તાડપત્રી નંગ એક, પ્લાસ્ટિકની થેલીમાં ભરેલ મરચાના કટ્ટા નંગ છ, કુલ કિંમત રૂપિયા સાત લાખ પંચાવન હજાર ચારસો એંસીનો મુદ્દામાલ સાથે મળી આવી. દારૂના જથ્થાની હેરાફેરીમાં એકબીજાની મદદગારી કરનાર નહીં મળી આવેલ આરોપી રાજુ તથા આરોપી રાજુનો ભાઈ માધુ, જેઓના પૂરા નામ સરનામાની ખબર નથી, તથા અન્ય આરોપી દારૂનો જથ્થો મંગાવનાર જીતેન્દ્ર ઉર્ફે જીતુ કાલિદાસ પાટણવાડિયા, રહેઠાણ મકરપુરા ગામ, વડોદરા શહેર નાઓને એકબીજાની મદદગારી કરી ગુનો કરેલ હોય, જે બાબતે મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. સદર ગુનાના આરોપીની ધરપકડ કરવામાં આવેલ, જે આરોપી જામીન ઉપર મુક્ત થતા સદર આરોપી પ્રતિબંધિત એમએફઆઈનો સંગ્રહ, હેરાફેરી અને વેચાણની ગેરકાયદેસર પ્રવૃત્તિ વારંવાર કરવાની ટેવવાળા અને સાગરીત સાથે ભેગા મળી ગુનાહિત કાવતરું રચી એકબીજાની મદદગારીથી પોતાના આર્થિક ફાયદા સારું વગર પાસ પરમિટે ગેરકાયદે ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મોટા પ્રમાણમાં રાજ્ય બહારથી જુદા જુદા વાહનો મારફતે અવારનવાર લાવી મંગાવી સંજોગ અનુસાર સંગ્રહ કરી સાગરીતોને છૂટક તેમજ જથ્થાબંધ માત્રામાં સપ્લાય વેચાણ કરે છે. આરોપીએ સાગરીત મારફતે મંગાવેલ પ્રતિબંધિત આઈએમએફએલનો મોટો જથ્થો બોલેરો પિકઅપ ગાડીમાં મરચા ભરેલ પ્લાસ્ટિકના થેલાની આડમાં ભરી હેરાફેરી કરતા સાગરીત પ્રતિબંધિત આઈએમએફએલનો જથ્થો ભરેલ બોલેરો પિકઅપ ગાડી સાથે પોલીસની રેડ દરમિયાન સ્થળ ઉપરથી પકડાયેલા અને સદર આરોપી તપાસ દરમિયાન પકડાયેલ પોલીસ રેડ દરમિયાન મળી આવેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ગેરકાયદેસર હોય, જેની ગુણવત્તાની કોઈ ખાતરી ન હોય, તે માનવ સ્વાસ્થ્યને હાનિકારક હોય, જેના સેવનથી નાગરિકોના જાનનું જોખમ રહેલું છે અને ભવિષ્યમાં મોટી જાનહાનિ થઈ શકે તેમજ નાગરિકોમાં આર્થિક પાયમાલી સર્જી સેવન કરતા તમામ નાગરિકોની શારીરિક તંદુરસ્તી ઉપર માઠી અસર પહોંચી જીવલેણ સાબિત થવા પામે છે અને આર્થિક શારીરિક પાયમાલી સર્જાય, જેના કારણે જાહેર વ્યવસ્થા પણ ખોરવાય છે. જેથી આરોપીની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે માટે સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબનાઓ તરફથી સદર ઇસમનો પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેર મકરપુરા પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ જૂનાગઢ મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી આપેલ છે.
પાસા હેઠળ અટકાયત કરેલ આરોપીનું નામ અને સરનામું: કુંદન દીનાનાથ યાદવ, રહેઠાણ સોનબા નગર, પાંડે સ્કૂલ પાછળ, મકરપુરા ગામ, વડોદરા શહેર.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.